કાજલબેન ઠાકોરના ભાઈની દીકરી વિયુની તબિયત અચાનક બગડતા આખા પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા. નાનકડી વિયુના શરીરે અચાનક લાલ ફોડલીઓ નીકળતા એને ખૂબ ખંજવાળ થવા લાગી. આ સાથે જ તાવ, શરદી, ઉધરસ અને ભારે કફની સમસ્યા પણ દેખાવા લાગી. પરિવારજનોએ વિચાર્યું કે કદાચ કોઈ ખોરાક કે દવા અથવા અન્ય કોઈ વસ્તુનું રિએક્શન હોઈ શકે. પરિસ્થિતિ ગંભીર બનતી જોઈ વિયુના માતાપિતાએ સમય બગાડ્યા વિના એને તાત્કાલિક હોસ્પિટલ ખસેડી. ત્યાં ડોક્ટરોએ વિગતવાર તપાસ કરી અને જરૂરી સારવાર શરૂ કરી. વિયુને દવા આપીને સાથે બાટલો પણ ચડાવવામાં આવ્યો, જેથી શરીરમાં પાણી અને દવાઓની અસર ઝડપથી પહોંચી શકે. હોસ્પિટલમાં સારવાર બાદ તબિયત થોડું નિયંત્રણમાં આવતા પરિવાર એને ઘરે લઈને આવ્યો. ઘરે આવીને ડોક્ટર દ્વારા આપવામાં આવેલી દવાઓ નિયમિત અપાઈ, પરંતુ કફ વધતો હોવાથી એને નેબ્યુલાઇઝર મશીન વડે નાસ આપવો પડ્યો. નાનકડી દીકરીને આવી પરિસ્થિતિમાં પસાર થતી જોઈ માતા-પિતા ખૂબ જ ચિંતિત થઈ ગયા. બાળકના ચહેરા પરની નિર્દોષતા સાથેની બીમારી જોઈને દરેકના હૃદયમાં વ્યથા અનુભવાઈ. પરિવારના સભ્યો ઉપરાંત સગા-સંબંધીઓ અને ફોલોઅર્સ પણ વિયુની તબિયત વિશે સતત પૂછપરછ કરી રહ્યા છે અને સૌ એના માટે શુભેચ્છા પાઠવી રહ્યા છે કે એ વહેલી તકે તંદુરસ્ત થઈ જાય. નાનકડી વિયુ ઝડપથી સ્વસ્થ થાય તે માટે સૌએ પ્રાર્થના કરી છે.